મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટને લઈને C5 પેકેજ સિવિલ વર્કની કામગીરી ચાલી રહી હોય, વડોદરા રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ તરફ રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી ગરનાળાની આસપાસ તેમજ ગરનાળાના ઉપરના ભાગે સિવિલ વર્કની કામગીરી કરવાની છે, જેને લઈને પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડી પ્રતિબંધિત તથા વૈકલ્પિક રૂટ જાહેર કર્યા છે. વડોદરા શહેરમાં એલએન્ડટી દ્વારા મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટ C5 પેકેજની સિવિલ વર્કની કામગીરી વડોદરા ખાતે ચાલી રહી છે. વડોદરા રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ જતા વચ્ચે આવેલ રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી ગરનાળાની આસપાસ તેમજ ગરનાળાના ઉપરના ભાગે સિવિલ વર્કની કામગીરી કરવાની હોય, જેથી રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી ગરનાળામાંથી અવરજવર કરતા વાહનોને 1 મેથી 30 ઓક્ટોબર સુધી ટ્રાફિકનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ કામગીરી દરમિયાન શહેરીજનોને અગવડતા ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું જાહેરનામું વડોદરાના પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જેમાં 1 મેથી 31 ઓક્ટોબર સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ટ્રાફિક વ્યવસ્થા જાહેરનામું અમલમાં રહેશે. જેમાં 1 મેથી 31 ઓક્ટોબર સુધી વડોદરા રેલવે સ્ટેશનથી પ્રિયલક્ષ્મી મિલ રેલવે અંડરબ્રિજ થઈ અટલ બ્રિજ તરફ, અટલ બ્રિજથી પંડ્યા બ્રિજ, પ્રિયલક્ષ્મી મિલ ગરનાળા થઈ સ્ટેશન તરફ જતા વાહનો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ઉપરાંત રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ થઈ પોલિટેકનિક રોડ, ફતેગંજ બ્રિજ નીચેથી યુટર્ન લઈ પંડ્યા બ્રિજ ઉપર થઈ અટલ બ્રિજ થઈ જે તરફ જઈ શકાશે. અટલ બ્રિજથી પંડ્યા બ્રિજ થઈ તેમજ અટલ બ્રિજથી અલકાપુરી રોડ, અલકાપુરી ગરનાળા થઈ રેલવે સ્ટેશન તરફ જઈ શકાશે.